મોટા ભાગના વિદ્યાર્થીઓનો આ એક ક્યાંક પ્રશ્ન હોય છે કે સાહેબ, મહેનત તો કરીએ છીએ, અમે વાંચીએ પણ છીએ, ટાઈમ ટેબલને ફોલો પણ કરીએ છીએ, પણ વાંચેલું યાદ નથી રહેતું. ફ્રેન્ડ્સ, ईश्वर ने सबको भेजे के साथ भेजा है, हम सबको भेजे के साथ भेजा है. ક્યાંક આપણું આ માનવું જ રહ્યું કે મને વાંચેલું યાદ નથી રહેતું. અચ્છા, હું તમને પૂછું, નેહા કક્કરના ગીત તમને યાદ છે, દર્શન રાવલના ગીત તમને યાદ છે, કિંજલ દવેના ગીત તમને યાદ છે, કોઈ મૂવીના ટાઇટલ તમને યાદ છે, મૂવીની સ્ટોરી તમને યાદ છે, ગીતના લિરિક્સ તમને યાદ છે, અનુપમા નાયરાના શો તમને યાદ છે, સ્કેમ 1992 સિરીઝના કદાચ ડાયલોગ તમને યાદ છે. તો આ યાદ રહી જાય છે એ સાબિત કરે છે કે આપણને યાદ તો રહે છે. હવે વાંચેલું યાદ નથી રહેતું એનો અર્થ એવો છે કે આપણે રાખતા નથી. એક વસ્તુ આપણે ક્લિયર કટ સમજીએ મિત્રો, કે આ જગતમાં થતું કશું જ નથી, બધું જ આપણે કરવું પડે છે. ભલે આપણે એવું સમજ્યા હોય, આપણે એવું અભ્યાસમાં ભણ્યા હોય કે ગાય દૂધ આપે છે, પણ આ વાત તદ્દન ખોટી છે. ગાય દૂધ આપતી નથી, દૂધ કાઢવું પડે છે. સમય હોતો નથી, સમય કાઢવો પડે છે. સવારે ઉઠાતું નથી, ઉઠવું પડે છે. વંચાતું નથી, વાંચવું પડે છે. કંટાળો આવે છે પણ એને દૂર કરવો પડે છે. વાંચેલું યાદ રહેતું નથી, એને રાખવું પડે છે. અને ચલો જોઈ લઈએ કે વાંચેલું યાદ રાખવા માટેની એક બહુ સરળ ફોર્મ્યુલા છે. એક બહુ સરસ મજાના ઉદાહરણ દ્વારા મારે તમને આ વાત સમજાવવાનો પ્રયાસ કરવો છે. આપણે ક્યારે રસ પીવા માટે ગયા હોય શેરડીનો, અને શેરડીના રસ પીતા પીતા ક્યારેક જો તમે સિસોડા બાજુ નજર કરી હોય તો તમને ક્યાંક એ ચિત્ર દેખાશે. હવે અહીંયા છે ને તમારે આ વાતને સમજવાનો પ્રયાસ કરવાનો છે કે જે સિસોડો છે ને એ ક્યાંક ને ક્યાંક તમારું બ્રેન છે, એટલે જે મશીન છે એ ક્યાંક તમારું બ્રેન છે, અને જે શેરડી છે ને એને 2 મિનિટ માટે તમે ખાલી બુક સમજી લો. તમે વિચાર કરો એ સિસોડાની પ્રોસેસ શું હોય છે. સરસ મજાનું મશીન શરૂ થાય અને બુક જાય, એટલે કે મગજમાં એકવાર બુક ગઈ, પછી એ મૂકતા નથી, એ પાછી શેરડીને, એ જ શેરડીને એટલે કે એ જ બુકને પાછી મશીનમાં નાખે છે. હજુ અહીંયા અટકતું નથી, ખેલ જોવાનો પ્રયાસ કરજો. એ પાછી એ બુક લેવાય છે અને એ બુકને ફરીવાર એ મશીનમાં નખાય છે, એટલે કે પાછું રિપીટ થાય છે આખો સિલેબસ, આખી બુક, આખો કોર્સ, આખો કન્ટેન્ટ. હજી છોડાતી નથી, હજી અહીંયા પાછી લે. હવે તો ને બેહડી કરે, એટલે કે જે અઘરા અઘરા પ્રશ્નો હોય ને એને તો પાછું બહુ રિપીટ સારી રીતે કરવા પડે, પાછું એ કાર્યક્રમ થાય છે. હજુ અહીંયા અટકતો નથી ખેલ, હજી ક્યાંક એને બહુ સારી રીતે એટલે કે હજુ વધુ અઘરા પ્રશ્નોને કરવામાં આવે. આવું સતત રિપીટેશન, સતત રિપીટેશન, બ્રેનમાં સતત એ ક્યાંક અને ક્યાંક એ બુક, એ સિલેબસ એટલી વાર રિપીટ થાય, એકવાર વાંચવાથી કદાચ કોઈને યાદ ના રહે, એ બે વાર, ત્રણ વાર, પાંચ વાર, સાત વાર એકની એક વસ્તુને જ્યારે તમે રિપીટલી કરશો ત્યારે એક સમય એવો આવશે કે એ બુક પણ હવે કહેશે કે ભાઈ, હવે તો મને છોડ. અને જ્યારે પણ આવું થાય છે, વાતને સમજવાનો પ્રયાસ કરજો, એ શેરડીના રસના સિસોડાની વ્યક્તિ એ શેરડીને જ્યારે થ્રો કરે છે, કોઈની હિંમત છે એમાંથી એક ટીપું પણ રસ કાઢી શકે? એવી રીતે આપણી બુક આ સિસોડામાંથી એટલી વાર પસાર થવી જોઈએ કે કોઈ પણ શિક્ષક ગમે ત્યાંથી પ્રશ્ન પૂછે, આપણને એનો જવાબ આવડતો હોવો જોઈએ. કોઈ પણ શિક્ષકનો એક પણ પ્રશ્ન એવો ન હોય કે જેનો જવાબ આપણી પાસે ન હોય. તો આવી રીતે આવા ઉત્સાહની સાથે, એટલા રિપીટેશનની સાથે, એટલી વાર જો આપણે રિવિઝન કરશું તો આપણને પણ વાંચેલું યાદ રહેશે. અને એક વસ્તુ યાદ રાખજો, યાદ રહેતું નથી, રાખવું પડે છે. આ નિયમને સમજીએ અને આજથી એક નવા ઉત્સાહની સાથે તૈયારી કરવાનો આરંભ કરીએ. Thank you, thank you very much to all of you. God bless you. Best of luck for a bright future. Jai Hind, Jai Bharat.